હા ભાઈ, તારા ત્રણ એકા રેડી. તારું પાર્લર ભલું ને તું ભલી.
લવ મેરેજમાં આવા ડખા તો થવાના જ છે, કારણ કે હમણાં Instagram હે ને બહુ મોટો ઝઘડો થઈ ગયો.
આ ભીની માથે બેહાડીને સર્કસ કાઢી તારું.
એમ આ તારા રિલેટિવ છે.
હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો family? Welcome to new vlog. તો ગાઈઝ, અત્યારે છે ને આપણે અનાજ કરિયાણાની દુકાન જવાનું છે ને. દર્શના, ગુડ મોર્નિંગ.
હમ.
હું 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 કરે હે?
મોઢું પાણી વયું જાય મોઢામાં.
ચપ્પલ કા મારા પહેરીને રખડે હે? લાઈ,
હમ.
હા, ચપ્પલ લીલા કરી નાખ્યા ને?
હમ. નવ જ થયા હજી.
હા, નવ થયા, દસ થઈ ગયા હે,
કઈ પોણા દસ હોય અટાણે ઓલા.
દસ વાગ્યા હે. અને પોતે ચપ્પલ મારા લીલા કરીને હવે હે ને મારે પહેરવા પડશે. હવે પાછી ક્યાં જાય શાક ભરવા? શાક કેવાનું બનાવ્યું દસું અત્યારે?
મેથી.
હાલ બતાય મેથી. તો ગાઈઝ, જો મેથીનું શાક એટલું જ છે, મસ્ત બન્યું હતું એટલે ખવાઈ ગયું. તો એના ટિફિનમાં ભરશે ને. મારે તો નથી જવાનું, કારણ કે હમણાં હે ને ફ્રૂટમાં હાલે મંદુ, માલના પૈસા એ નથી થતા અને માલ બહુ મોંઘો હે. તો વિચારું છું કે એક પ્યાગો રિક્ષા લઈ લઈએ તો હું કે સાઈડ બિઝનેસ પણ થઈ જાય અને ફ્રી હોય તો એમાંથી આપણે રિક્ષા ચલાવીને પણ આપણે રોજગારી મેળવી શકીએ. કાદે શું
હા. એ હરખાએ પણ મને મોઢું બોઢું કંઈક લૂસી જ લેવા દેવાય.
તો
આ તો હાવ
કાંઈ નહીં, હાલ તું ટિફિન ભરી લે. હા, ભરી લે બધું,
એટલું બધી
મારા માટે રાખી એટલી ભાજી. રોટલી કેટલી નાખવાની છે તું?
બે મોટી મોટી છે બાપ જો.
ઓનલી ટુ રોટલી. ઓ વાવ, મોટી મોટી રોટલી બનાવી છે દર્શને. તો ચાલ તું આવીને બહાર, તો હું થોડીક વાતો કરી લઉં. મમ્મી ક્યાં ગયા?
આમ તો આ ગારા વાળા પગ લઈને આવ્યો.
ઓ my God, सभी लोग मेरे को क्यों ऐसे बोलते हैं? मेरा कोई नहीं है इस जहां में। એ એ એ શું કરે શું કરે હે? શું કર્યું શું કર્યું?
સોરી સોરી કર.
ક્યાં ક્યાં કેટલા પૈસા લીધા? ઓ my ગોડ,
મંગળસૂત્ર લેવું હજી. હાલ તું મને ઘઉં ચોખા વેચી નાખ પૈસા.
એ કે કાલ તું મને ઘઉં ચોખા વેચીને પૈસા દે.
બનાવવાનું હોય. હા, કઈ મગજ.
રેડી?
ઓહો, એનું એક વસ્તુ કરી તો આ આખા વાળ વીખી નાખ્યા.
કઈ નહીં, તારા વાળ જ ઉડેલા હતા.
અવાજ કા છે મારા વાળે?
તો તાર મમ્મીને કહેવાય ને કે મમ્મી હવે વાળ કેમ છે મારા, ધ્યાન દીધું હોત તો પેલા
કાંઈ એમાં હું ધ્યાન દઉં?
તો હરખાએ કંઈક માલિશ બાલિશ કરે, મસાજ બસાજ કરે.
જમવાનું બનવાનું કઈ લઈ જાઓ.
તો ગાઈઝ એમનું ટિફિન તો ભરાઈ ગયું, હવે એમને હે ને રિક્ષા સ્ટેશન છે ત્યાં સુધી મૂકી આવું અને પછી જાય ને બ્યુટી પાર્લરે શીખવા માટે. અને શું ખાવું છે
કાંઈ નહીં, તમે તો હાવ ખાવું ખાવું બધું સંભળાય.
તો હે ને આપણે જાવું અનાજ કરા અનાજ અનાજ કરિયાણાની દુકાને, સસ્તા અનાજની દુકાને, અને ત્યાંથી આપણે ઘઉં ને ચોખા મળે છે તો લેતા આવશું. Good morning
કેમ તો
sweets mummy,
શું
શું કેમ છો, મજામાં? નાસ્તો થઈ ગયો? હવે બેસી ગયા આરામ. હાલો હું આને મૂકી આવું રિક્ષા સ્ટેશને.
હાલો હાલો, મારે સંભળાઈ ગયા.
ચાલો હાલો, બાય બાય. અહીંયા જ જવાનું છે તમારે, ક્યાંય નથી જવાનું. ત્યાં હાલો હાલો કેસ બતાવીને. હો હાલો હાલો હાલો, માઇક ટેસ્ટિંગ માઇક ટેસ્ટિંગ. આમાં શું લીધું છે?
એમાં ઓલા પટ્ટા તારે બધું જાણવું જરૂરી છે. એમાં હું લીધું ને આમાં હું લીધું.
હા હાલો, માઇક આ એ શબ્દને આપણે મ્યુટ કરી દઈશું
હા, આ ભીની માથે બેહાડીને સર્કસ કાઢી તારું.
એમ.
હા,
આ તારા રિલેટિવ છે,
મારા નહીં તારા,
તારા છે રિલેટિવ.
મારા નહીં તારા.
અહીંયા ઊભી રહે, ઊભું હોય તો અહીંથી રિક્ષા મળશે ને અહીંથી જ જવાનું છે, બાકી નથી જવાનું, સમજાણું? આજ તે બહુ મોડું કરી દીધું કામ, સવારનું એટલું લીધું ને
કાયમી આવા ટાણે જ મોડું થાય. દસ જ કાયમી વાગે છે મારે.
આજ પણ તે સવારનું કામ બહુ હા સારું પડ્યું છે એટલે થોડુંક લેટ થઈ ગયું.
એ રિક્ષા.
ક્યાં રિક્ષા આવે, બુલેટ આવે છે.
ઓ my God,
આજ કેટલા વાગે આવું?
ચાર વાગે.
હે
નવું છે હો, નવું બુલેટ છે. આમાં બેસી લે અને કોણ બેહાડ લઈ, કોણ બેહાડી લઈ?
હે નહીં હવે ભટકાવું તારે એના ભેગું બેહીને બેહે જ તું હાસુ કે એના ભેગી તો ભલે. હા
બે તો પણ વીસ રૂપિયા ભાડું આપી દે.
એ થોડા ભાડું લઈ ગઈ.
જો એમાં હું બેહીને કંટાળી જાઉં, એનથી તો હું હાલીને વહી જાઉં, ઉતરી જાઉં એમાંથી.
હમ
કાલે હું દસ વાગે મૂકી દીધું હો.
ને રિક્ષામાં બેસાડી દીધી. તો તો હવે ને આપણે જવાનું છે ઘઉં ચોખા લેવા, તો લઈ આવીએ અને જઈએ આગળ. તો ફેમિલી જો અત્યારે આપણે ઘરે આવી ગયા ને વાગવાની વાત કરીએ તો સાડા બાર થયા. અને શું કે નાળિયેરનું તેલ છે, પણ હું કે અત્યારે જામી જાય તો મેં કીધું કે ઘડીક છે ને તડકે રાખી દઈએ તો ઓગળી જાય, પછી આપણે લગાડીએ. અને એક સાઈડથી આરીસો રાખ્યો છે, તો હું કે બે સાઈડનું સૂર્યના કિરણ ભરે એટલે વહેલું ઓગળે. ગાઈઝ હવે સાડા બાર થયા ને અત્યારે આપણે છે ને એક મૂવી જોવાનું છે, પણ મમ્મી કહે કે ઓળો બનાવો ભાઈ, તો કાંઈ વાંધો નહીં ઓળો બનાવો. તો હે ને આપણે એક મૂવી જોવાનું છે ટ્વેલ્થ ફેલ. તો આજે એક મૂવી જોઈએ અને મૂવી જોઈને પછી આપણે મળીએ. પાંચ વાગી ગયા જુઓ અત્યારે. તો ટાઈમ તો એ હાટું દેખાડું કે હે ને આજે એને લેવા જવાનો કે ઈરાદો છે નહીં, કારણ કે હમણાં ઇન્સ્ટાગ્રામમાં હે ને બહુ મોટો ઝઘડો થઈ ગયો. મોટો તો ના કહેવાય, નાનકડો જ કહેવાય. હવે હું ગામમાં ગયો તો મોબાઈલ બે મૂકીને, બરાબર, તો ઇન્સ્ટાગ્રામમાં બ્લુ કલરનું ટીપું દેખાડતું હોય છે, તો એને એમ કે એ ઘેરે જ છે. મમ્મીએ ફોન ઉપાડ્યો ને તો હું ગામમાં ગયો ને એનો ફોન આવ્યો ને તો મમ્મીએ ફોન ઉપાડ્યો તો એ કહે કે નહીં તું ઘેરે જ હતો, તાર તું ખોટું બોલાય હોય, તું ખોટું બોલ્યો એ કે, કારણ કે એ કે તારે વાત ન કરવી હોય ને એટલે. એટલે ભાઈ મેં કીધું હું એક તો વિડીયો એડિટ કરતો હતો, થંબનેલ બનાવતો હતો, સેટ કરતો હતો, અને મમ્મી આવ્યા અચાનક મને કે ખાંડ સાંડ ભૂકી લેતો આવી જા. તો હું ગામમાં ગયો બધું મોબાઈલને ઘરે મૂકીને. તો એ વાત માની મને કે હવે તારે લેવાય નથી આવી મને. લવ મેરેજમાં આવા ડખા તો થાય જ, બરાબર. હા, આ કારણ તો રહેવાનું જ છે લવ મેરેજમાં. અને હમણાં આવે એટલે જોવે નહીં ઘરામાં શું કરે એ, કંઈક આપણાથી કંઈ બોલાય જ નહીં. ના તો ઘરનાને કહે, ના તો એના ઘરનાને કહે, અને ના તો એને કહી શકીએ. એને કહે તો રિહાઈ જાય, મનાવી આપણે પડે. કાંઈ નહીં, હાલો સામે છે ને છોકરા મેદાનમાં ક્રિકેટ રમે છે, તો હાલો આપણે જઈએ ક્રિકેટ રમવા. હાલો ટીમ પાડો તો રમવાનું થાય. દર્શન આવી ગઈ. શું કહેતી હતી? લાપસી એમાં શું છે?
તાર હાટું ખાવાનું લઈ આવી, લઈ
ઓ my God, તું લઈ આવી ક્યાં? હું લઈ આવી બતાવી જોઈ. હે ક્યાં બતાવી જોઈ? देख अभी वो हाथ मुंह धोएगी ब्यूटी पार्लर वाले, ब्यूटी पार्लर वाले आ चुके हैं और अभी वो बाहर हाथ मुंह धोने के लिए बैठ चुके हैं।
કા
तो गाइस अभी तो उसने ये मोहरिया भी नहीं निकाला है। મોહરિયું તો કાઢ નાખ સુંદડીનું ગટુ.
કારો ભૂંગરા જેવો જો તો એ આન દિલાવાડા ભેરું કામ કરવા જાવું,
હા, તે હું જવાનો જ છે.
દિલાવાડા ભેરું કારું.
તું એકલી જઈજે પછી પાર્લરે. તારું પાર્લર ભલું ને તું ભલી.
હા તે હું તો હું તો પાર્લર જાય જ.
હવે પછી તું જોઈ લેજે કોણ લેવા આવે ને કોણ નથી આવતું ને
કોઈ ન આવે કઈ નહીં, રિક્ષા આવતી હોય હા બધું.
એમ.
હા, હજી એક રિક્ષા પડી હતી અહીંયા.
એ તો કંઈક હોય, બાકી તો કોઈ રિક્ષા જ ન હોય ને.
હોય જ કાંઈ પછી હોય તો ઈરાની બેસી જવું ગમે એના
ડખા કરીને બેહે પાછી માનવા જ ન દે, માનવા જ ન દે. એનું ને એનું હાકે. હા ભાઈ, તારા ત્રણ એકા રેડી.
તો નહીં, મારા શિયારે શિયાર
હાર માની ગયો. હા, ચાર એકા. હાલો, ચોથો એકોય તનો, ચોથો એકોય તને આપી દીધો.
હું હાથી હું હાથી છું.
રેડી. હવે અંદર આવવાનું છે કે અહીં નહીં બેહવાનું છે?
આઈમાં
હાલા અંદર ગટુ. ઓલા હજી રમે શું છે ક્રિકેટ? હું તો દા લઈને આવતો રહ્યો.
હાલ ભાઈ, લઈ તો દસ રૂપિયા મારે નાસ્તો લેવા જાવ, ભૂખ લાગી.
તારી પાસે નથી?
મારા પાસે કઈ કઈ નથી.
સવારે સો રૂપિયા લઈ ગઈ. આ તો ઘઉં ચોખાના પૈસા આવ્યા છે મારી પાસે.
દસ રૂપિયા દે.
એકલી જઈશ પણ હું જાય ત્યાં લેતો આવી દે, લાઈ પૈસા. આવી ગયા મિત્રગણ, લે આવ્યા. હું લઈ આવ્યા નાસ્તા માટે?
કઈ નહીં,
યાર હું કઈનો રાહ જોતો હતો કે દસ આકડી ફોન કરશે મને કે હાલ જીગુ મને લઈ જા કેશોદથી, તો તે મને ફોન ના કર્યો. હે હા એમ વટે વાત ભરાય.
વટે વાત ભરાણી હતી. હા, વટે વાત ભરાણી હોય પછી ન કઈ કરું હો.
હા હા, શું લઈ આવી?
ઊંધિયું
પાંચ રૂપિયા તાર.
મજા કરે, બીજું મંચુરિયન ખવડાવે.
હાલ મૂકી જાઓ અત્યારે.
હા,
હાલ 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 બે જા.
હવે ટાઈટ લાગે અટાણે.
હવે સાની મુની રે ની, હું આકડી ત્યાં આવી આવી જ જત નો આવી હોત તો મને તો મને ખબર હતી કે આ છે ને તૈયાર થવાનું છે ને, કદાચ તો ગોળો મારી જાય મને કે નથી આવવું હવે.
આ જટા કેમ હાટું છૂટા રાખ્યા? લુગડા વેરા.
હા વારી દીધા. બીજું?